ગાંધીનગરમાં આરોગ્ય કર્મચારીઓ સચિવાલયના ગેટ નંબર એક પર એકત્રિત થવા માટે તૈયાર થઈ ગયા. સરકારે એસ્મો લાગુ કર્યો. સરકાર અને આરોગ્ય કર્મચારીઓ હડતાલના મુદ્દે આમને સામને આવી ગયા. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્યભરના આરોગ્ય કર્મચારીઓ આંદોલનના માર્ગે છે ત્યારે રાજ્ય સરકારે એસ્મા લાગુ કરતા ભારે અફડાતફડી મચી જવા પામી છે. આરોગ્ય કર્મચારીને સરકાર આંદોલનના પ્રશ્ને આમને સામને આવી ગયા છે. રાજ્યભરના આરોગ્ય કર્મચારીઓ આંદોલનને લઈને ખૂબ જ આક્રમક બન્યા છે. તમામ જિલ્લાઓમાં આવેદનપત્રનો પાઠવવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ટેકનિકલ કેડરનો સમાવેશ અને ગ્રે પે સહિતના પ્રશ્ને કર્મચારીઓ હડતાલ ઉપર છે. પચીસ હજારથી વધુ કર્મચારીઓ હડતાલ પર છે. ખાતાકીય પરીક્ષા રદ કરો, ટેકનિકલ ગ્રેડ પેની માંગ સાથે હડતાલ પર ઉતર્યા છે. રાજ્યમાં મેલેરિયા, ડેન્ગ્યુ, ધાત્રી માતા, સગર્ભા માતા, નાના બાળકોનું રસીકરણ જેવી આરોગ્યની સેવા પ્રભાવિત થઈ રહી છે. ગાંધીનગર આખું પોલીસ છાવણીમાં ફેરવાઈ રહ્યું છે. જિલ્લાના સુપરવાઇઝરો, તાલુકા કક્ષાના સુપરવાઇઝરો, ફિક્સ પગાર તેમજ ફૂલ પગાર ધરાવતા તમામ પચીસ હજાર કર્મચારીઓ ગાંધીનગરના નવા સચિવાલય ગેટ નંબર એક પાસે ઉમટી પડશે. સરકારે રાત્રે એસ્મો લગાવવાની વાત કરી છે ત્યારે આ આંદોલન હવે આક્રમક મૂડમાં આવી ગયું છે.
ખાતાકીય પરીક્ષા રદ કરવી, અમને લોકોને ટેકનિકલ ગણી અને અમારું પગાર ધોરણ સુધારવા માટેની અમારી માગણી છે. તો અત્યારે અમે લોકોએ ગાંધીજી માર્ગે આજની હડતાલ કરેલી છે, પણ પોલીસ તરફથી અમને કોઈ જાતનો સપોર્ટ નથી અને અમને લોકોને, અમારા કર્મચારીને બહુ હેરાન કરવામાં આવે છે. જ્યારે અમે ગાંધીજી માર્ગે આ હડતાલ કરીએ છીએ ત્યારે સરકારને એટલું કહીએ છીએ કે તમે હાથે કરી અને અમે ઉગ્ર વાતાવરણ કરાવો એવું અમને દેખાય છે, તો અમે કોઈ ઉગ્ર વાતાવરણ કરવા નથી માંગતા અને અમારા કર્મચારીને અમારા જેલ સુધી પહોંચવા માટે તમે લોકો તકલીફ આપો છો. ત્યારે અમારું કહેવાનું એટલું જ છે કે અમે શાંતિથી જ્યાં સુધી આંદોલન કરીએ ત્યાં સુધી સરકાર અમને સપોર્ટ કરે અને અમે શાંતિથી અમારા ન્યાય માટે, અમારા હક માટે જે લડીએ છીએ ત્યારે તે અમારા હક આપવા એ એમની ફરજ છે.
કરવામાં એટલી મહેનત ન પડે. જે જૂનું છે એના જીઆર ઠરાવની અમારી માંગણી છે. ગત હડતાલમાં સીએમ સાહેબથી ચાલેલી ફાઇલ, જેમાં ટેકનિકલ કેડરમાં સમાવેશ અને તે અંગેનો ગ્રેડ પે, જેનો કમિટી સરકારે બે હજાર એકની જે કમિટી હતી પુનર્જીવિત કરી અને એનો અહેવાલ અને અભિપ્રાય રજૂ કરવાનો આરોગ્ય વિભાગે કીધેલું. સીએમ સાહેબના સૂચનાથી ફાઇલ ચાલેલી. તો એ તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ જીઆર ઠરાવ આ બાબતે અમે કરવા માંગ ઉઠી છે. એમાં જે તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ તો કમિટીએ અહેવાલ આપી દીધો, એને વરસ થઈ ગયું. આજે જુઓ વીસ તારીખ થઈ. અમારી સરકારને પચીસ બેથી અલ્ટિમેટમ આપ્યું હતું, તમે આ બાબતે અમારું શાંતિપૂર્ણ સમાધાન કરો અને અમારા બાળકોના જે જૂના બે પ્રશ્નો છે એ સોલ્વ કરો તો એસમાં કાનૂન જલ્દી આવી શકે. પણ આ બે અમારી જે મુખ્ય માંગ છે એના જીઆર ઠરાવ ન થઈ શકે તો આ કયો ન્યાય?
એ
અમે હક અને ન્યાય માટે
મોડી રાતથી અટકાયતો કરવામાં આવી રહી છે.
અટકાયતો કરવામાં આવે, મોડી રાતથી અટકાયતો કરવામાં આવી છે.
આજે
આજે પણ અહીંયા જે કર્મચારીઓ આવ્યા તેમને અટકાયત
તમારી પણ
હા
કરાઈ છે.
અટકાયત કરવામાં આવશે.
પરિંદા પેર ન મારે પરિંદા પેર ન મારે એટલો સમય સરકારે અમારા કર્મચારીઓને ડિટેન કરવામાં કર્યો છે. પણ જીઆર ઠરાવમાં એટલો વાર ન લાગે તો અમારે ક્યાં અહીંયા ગાંધીનગર આવવાનો શોખ હોય? અમારે આવેદનપત્ર શા માટે આપવું પડે? જે માંગણીઓ અમારી જૂની છે, અમારા એમપીએચડબલ્યુ એફએચડબલ્યુનો ઓગણીસો ગ્રેડ પે આખા ભારત દેશમાં સૌથી નીચે છે. ભારત દેશમાં ગુજરાત નંબર વન ઉપર અમે મૂક્યું છે અમારા સંયુક્ત પ્રયાસોથી. ભારત દેશમાં નંબર વન વિકસિત રાજ્ય. હવે સરકારે કમિટી બનાવી, એ કમિટીનો અહેવાલ રજૂ થયો, એનો એની અમલવારી કરીને ઠરાવ કરવાનો. આમાં ક્યાં?